હેલો મિત્રો, રામ રામ સીતારામ બધાને. Welcome back to my YouTube channel. અત્યારે વાગ્યા છે સવારના 8 અને અમે પૂરી ગયા છીએ. અહીંયા એક લીંબુડી પડી ગઈ છે, એને ઊભી કરવા માટે. નીચે એક લીંબુડી પડી ગઈ છે ને, તેને ઊભી કરવા માટે સવારમાં અહીંયા વાડી આવી ગયા છીએ 3-4 જણા. હાલો તમને બતાવું.
ઝાડ ઓલી થઈ જાય.
હા, જોઈ લ્યો, આ લીંબુડીને બાંધે.
એક પેલા ભરાવી દે, પછી આગળ હાથ ના સરખું કરવું છે કરી લેવું.
હું હવે સીધું થઈ ગયું. હાલે હાલે, બસ બસ, અહીંયા તતો તતો થવાનું.
ભાંગી જાય, ભાંગી જાય જાય.
થઈ ગયા. હાલો ઊભી લીંબુડી ઊભી થઈ ગઈ હો. 2 મિનિટ થઈ, 2 મિનિટમાં તો લીંબુડી ઊભી.
શું પડે?
થોડીક જ પડી હતી એટલે વાંધો ન આવ્યો. 2 મિનિટમાં થઈ ગઈ ઊભી. આમ ખેંચું ને એક બાજુથી તો ઊભી થઈ ગઈ. એમાં શું હોય બીજું? આ નદી છે અહીંયા, આ બાજુ સિંહ દેખાય, આ બાજુ બહુ સિંહ દેખાય. અહીંયા હોય જ, પાણી પીવા આવે અહીંયા. અહીંયા આટા મારતા જ હોય સિંહ, આમ ઘણીવાર દેખાય છે. અત્યારે તો નથી, પાણી થોડુંક છે નર્મદાનું, તો પૂર બૂર આવે ત્યારે આખું ભરાઈ જાય, અહીંયા સુધી આવી જાય, અહીંયા સુધી. લીંબુડી ઊભા કરતાં કરતાં લીંબુ લઈ લીધા થોડાક, આમાંથી શરબત બરબત પીવું. જો મિત્રો તમને ટીટોળીના ઈંડા બતાવું, જોઈ લ્યો. અહીંયા 4 ઈંડા મૂક્યા છે ટીટોળીએ, એટલે વરસાદ થાય એમ. 4 ઈંડામાં કાકાના ખેતરમાં મૂક્યા છે અહીંયા, એના ખેતરમાં. જો આ એનું ખેતર છે અને અહીંયા ઈંડા મૂક્યા છે, 4 છે આવા. ટીટોળીએ મૂકી દીધા છે ઈંડા. હવે જોઈએ કેદી વરસાદ થાય. મિત્રો આપણે ચાલુ કરી દીધું છે તાર બાંધવાનું. જો આ તાર છે ને એ બાંધવાનું ચાલુ કર્યું છે. જો ઓલા પણ બાંધે છે, ત્યાં પડી ગયા છે અત્યારે. હું એના ઘણ આપવા જાઉં છું, ઘણ મગાવ્યો છે, ઘણ આપવા જાઉં છું. તાર બાંધી છે સેફટી માટે, જનાવર આવે ને એટલે. એટલે ઘણ
એટલું રાખ, આવ અહીંયા તું એની પાસે. હજી હજી એટલું રાખ.
હજી એટલું ન હાલે, એ પછી પાળામાં ઓલું થઈ જાય.
કાંઈ નો થાય ને, આમ ત્રાહું મરાય, સીધું નો હાલે.
આમ
એ હા, ખોટી થાય આમ ત્રાહું. એ એમ નહીં એલા,
હરખું કરો ને ભાઈ,
કેટલી વાર ખોટી ખોલે એવું.
બહુ કરી યાર, વ્યવસ્થિત બાંધો,
એ આવડી સાઈડ થઈ જાય, આટલું છૂટું કરી પછી અહીંયા જાય
વ્યવસ્થિત બાંધો ને ભાઈ.
વ્યવસ્થિત.
હા પછી યાર તમને વાંધો પડશે.
સમજાય, આમ ત્રાહું જ રાખીએ આમ.
નથી ખૂટતું ભાઈ. મિત્રો, અમદાવાદથી મોટા સમાચાર આવ્યા કે અમદાવાદમાં પ્લેન ક્રેશ થયું છે મેઘાણીનગરમાં અને બહુ ઝાઝા લોકોનું મોત થઈ ગયું છે, 100થી 150 લોકોનું. તો આ બધા જ લોકોને ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ. અને આ વર્ષે તો આવું જ થાય છે. પહેલાં ટેરરિસ્ટનો અટેક થયો અને પછી અત્યારે પ્લેન ક્રેશ થયો અને આ તો બહુ મોટી દુર્ઘટના કહેવાય. એટલે બહુ ઝાઝા જણા મરી ગયા છે અને આ તો બહુ ઝાઝા લોકોનો જીવ લઈ લીધો છે આ દુર્ઘટનામાં. તો બધા લોકોને ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ. પરેલા સા
બસ હે હવે.
કોણ કોણ બાકી છે?
તું નરેન્દ્ર, હું બાકી છે, પેલો પાણો બાકી છે.
એ નહીં પીવે.
લે આ.
એ નહીં પીવે. એમ નાખમાં મારા ભગવાન દે પીવી છે.
હે બકલા, તને મીઠો લાગ્યો લાગે, બધો નહીં પી દેતો
લાઈક
બધોય થોડો દઉં.
તો ભલે.
આ તળાનો ને ઘા નળાનો.
આખું ભેરું છે.
એટલે નથી પીવો ને ધરીબા ધરીબ થયા.
નહીં, હું
ઈ નહીં, ભૂંગળા આવે નહીં.
બીજો સા
નેચરલ હો, નેચરલ.
નેચરલ.
નેચરલ હો.
નેચરલ હાલ તો રાઈટ આવે.
સડો પહેરીન, હે સડો પહેરીન.
હા, ઓલા આર્યન બાપુ છે.
સડો પહેરીને હો રાતના.
તો હરખો ઉતાર લીધો.
સડાનો ઉતાર.
આ બાપુ નો ઉતાર, અરવિંદ બાપુ છે બિલનાથ વાળા.
વાહ.
ગાંડો માણસ
બોલવામાં આવી છે બધું.
આવે તો હું થઈ ગઈ ક્યાં કઈ ભાઈ
રાતે માણસો ભેગા કર્યા પણ ખેતરમાં જો 3-4 અહીંયા કામ કરે, 3 4 5 6 અહીંયા કામ કરે. રાતે હું કામ ઉપાડ્યું?
હે, આ બાંધો જોયું તો તડકો બહુ લાગે,
રાતે હું કામ ઉપાડ્યું? ઓહો, જાજુ માણસો ભેગો કર્યો.
માણસો તો હોય જ.
આ એક બત્તી વાળા ભાઈ,
બધું આ રાતનું જ હાલતું હોય,
અને બત્તી ને ખપારી બે હાથમાં.
બધું હેરે જ હોય, કોઈને કઈ વાત ન હોય.
વાહ ભાઈ વાહ, હરખું કઈ કરો તો આમ બનાવું.
હું હરખો
હું ઉપાડ્યું છે રાતે?
હે
રાતે હું ઉપાડ્યું?
રાતે આ પાળા હમા કરવી.
દિવસે ન કરાય
દિવસે જ્યાં નથી રહેવા દેતા. આ કાર્યાલય ખુલી છે ને હમણાં, તડકો લાગે છે આમ આદમી ને ભાજપની કાર્યાલય ખુલી ત્યાં એ નથી હક લેવા દેતા.
કે તડકો લાગે હે? લે વાહ, તમારે ને આવું કામ, ને આવું કામ.
ત્યાં જવું પડે. હે, ત્યાં પ્રસાર કરવા જવું પડે.
તમે કઈ પાર્ટીમાં?
અમે એકેય પાર્ટીમાં નથી, પણ જવું તો પડે ને.
એમ નો હાલે ને, એમ થોડું હાલે. આપણે તો આપણું કામ કરાય ને.
આપણે એ ભાજપ આવવાની છે.
એવું હોય છે.
હા,
હે.
જે આવે આપણે શું, આપણે કામ કરવાનું, આપણે ગમે એનાથી થોડું મતલબ છે આપણે.
આપણે ઢેફસ ભાંગવાના છે ભાઈ, બીજું કાંઈ નથી કરવાનું.
આપણે આવું જ કરવાનું.
હા, એમ કોમ સેમ કોમ, દિવસે વાડીએ ને રાતે ઘેરે.
હા, વાહ. હું ફરીથી બોલો,
એમ કોમ સેમ કોમ.
એનો મતલબ હું?
એમ એટલે ઘેરે, કોમ એટલે ઘેરે, એમ એટલે વાડીએ.
હા હા, વાહ
દિવસે વાડીએ ને રાતે ઘેરે.
વાહ, હું ડાયલોગ માર્યો. જોયું ને આપણા કાકાની વાતું, ફૂલ બાકા જીકી.
કોરા મમરા ખાઈ.
કેમ એમ?
ક્યાં વધુ જોઈને ખેડૂને મમરા વૈધા.
લે હે, વાહ.
દિવસે ચૂંટણી વાળા હક નો લેવા દે,
હા, અત્યારે
રાતનું કામ કરવા પડે વાળીએ ને પછી કોરા મમરા ખાઈને હોઈ જાય.
તો ગોરે મમરા ખવાય ને.
હવે આ દિવસનો પસાર કરવાનો રહ્યો.
તમને કોણ કે ચૂંટણીમાં જાઓ?
હા, ન જવાય ને.
જવું પડે ને, કબીજાને પૂંછડી દબાતી હોય.
તો મિત્રો, આ video ને આપણે આ જ પૂરો કરીએ છીએ. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.